નમસ્કાર મિત્રો આજના વિડીયોમાં આપણે આવી પ્રાંતિ તાલુકાના સાંભળ ગામે મહાકાળી દસ કિલોમીટરના અંતરમાં સાંપડ ગામે આવેલું છે અહીંયા મંદિર પરિસરમાં ખોડિયાર મંદિર હનુમાનજી મંદિર અને ભેરવદાદાનું મંદિર પણ આવેલું છે અને આ મંદિરે રવિવારે અને પૂનમના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે અને દર્શને આવતા તમામ ભક્તો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા રહેવાની અને બીજા અનેક પ્રસંગોની ઉજવણી કરવા માટેની તમામ સુવિધાઓ કરવામાં

આપણને જોવા મળી રહ્યા છે અને આવા તો બીજા અનેક પરચા માતાજી ના જોવા મળે છે અને આ છે મંદિર નો તો તમે પણ મહાકાળી ના દર્શન કરી શકો છો માહિતી પસંદ આવી તો વિડીયોને લાઈક કરો શેર કરો અને કોમેન્ટમાં જય મહાકાળી માં લખવાનું ભૂલશો નહીં જય માતાજી જય મહાકાળી માં